નમસ્કાર દર્શક મિત્રો, કૃષિ દર્શન કાર્યક્રમમાં હું મૃગાક્ષી આપનું સ્વાગત કરું છું. મિત્રો, ભૂગર્ભ જળ એ ભારતની કૃષિ અને પીવાના પાણીની કરોડરજ્જુ સમાન છે, જે એક કોમન પુલ છે જેનો દેશભરના લાખો ખેડૂતો ઉપયોગ કરે છે. ભૂગર્ભ જળનો વધુ પડતો ઉપયોગ તેની સ્થિરતા, સ્તર તથા ગુણવત્તાને અસર કરે છે અને આથી જ તેનું યોગ્ય રીતે વ્યવસ્થાપન કરવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આજના કૃષિ દર્શન કાર્યક્રમમાં આપણે વાત કરીશું સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન વિશે. વિષય અંતર્ગત માહિતી તથા માર્ગદર્શન આપવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે અલ્પેશ જે પીઠવા સાહેબ, કે જેઓ સ્ટેટ પ્રોગ્રામ મેનેજમેન્ટ વિભાગ, અટલ ભૂજલ યોજના, ગાંધીનગર ખાતે સોશિયલ ડેવલપમેન્ટ એક્સપર્ટ તરીકે ફરજ બજાવે છે. તો ચાલો સાહેબને મળીએ અને તેમની પાસેથી માહિતી તથા માર્ગદર્શન પ્રાપ્ત કરીએ. નમસ્કાર અલ્પેશભાઈ, સૌપ્રથમ તો અમારા સ્ટુડિયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર. આભાર.
હવે સાહેબ, આપણો જે આજનો વિષય છે કે ભાઈ સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન, તો સૌથી પહેલાં તો અમારા જે ખેડૂત મિત્રો છે એમને એ સમજાવો કે આ સહભાગી ભૂગર્ભ જળ એટલે શું?
બંધારણમાં અગિયારમી અનુસૂચિમાં પંચાયતે કરવાના કુલ ઓગણત્રીસ કામો સૂચવેલા છે. તેમાંનું એક કામ છે પાણીનું. ભૂગર્ભ જળ એ ભારતની કૃષિ અને પીવાના પાણીની કરોડરજ્જુ સમાન છે, જે એક કોમન પુલ રિસોર્સ છે, જેના દેશભરના લાખો ખેડૂતો ઉપયોગ કરી રહ્યા છે. ભારત એ વિશ્વનો ઝડપથી વધી રહેલો ભૂગર્ભ જળ વપરાશકાર બની રહ્યો છે અને ભૂગર્ભ જળ તેના સ્થિરતાના સ્તરથી વધુ ખેંચાવામાં આવી રહ્યું છે, જે ભૂગર્ભ જળના જથ્થા અને ગુણવત્તા બંનેને લગતી સમસ્યા છે. અટલ ભૂજલ યોજનામાં સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન માટે સંસ્થાકીય માળખા મજબૂત બનાવવા અને રાજ્યમાં ટકાઉક્ષમ ભૂગર્ભ જળ વ્યવસ્થાપન માટે સામુદાયિક આચરણમાં પરિવર્તન લાવવાના આશય સાથે તૈયાર કરવામાં આવી છે.
તમે જેમ જણાવ્યું કે ભૂગર્ભ જળ એટલે શું, તો હવે જેમ આપણો પ્રશ્ન છે કે ભાઈ ભૂગર્ભ જળ તો આપણી પાસે છે, પણ વ્યવસ્થાપન, તો ભૂગર્ભ જળ વ્યવસ્થાપન, સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન એટલે શું, એના વિશે અમારા જે ખેડૂત મિત્રો છે એમને માહિતી આપશો?
જી, ચોક્કસ.
કોઈ એક કાર્યને સિદ્ધ કરવા માટે જ્યારે સમુદાયના દરેક લોકો સાથે મળી કામની વહેંચણી કરી નિર્ધારિત લક્ષ્યને પાર પાડે ત્યારે તે સહભાગી થયા છે તેમ કહેવાય. અહીં આપણે પાણીના આવક જાવકનું એક આયોજન તૈયાર કરવાનું છે, જેમ કે પાણીનો બગાડ અટકાવવો, વરસાદી પાણીનો સંગ્રહ કરવો, પાણી યોજનાની યોગ્ય આયોજન કરવું, પાણી યોજનાની નિભાવણી કરવી, જે ગામના કોઈપણ જાતના પક્ષાપક્ષી વગર માત્ર ગામના હિત ખાતર જે કામ કરીએ તે સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન છે.
જી, હવે અમારા જે ખેડૂત મિત્રો છે એમને એ જણાવો કે ભાઈ, આ જે વ્યવસ્થાપન કરવું, જે ભૂગર્ભ જળની આપણને સંપત્તિ મળી છે કુદરત તરફથી, એનું વ્યવસ્થાપન કરવું શા માટે જરૂરી છે?
જી ચોક્કસ. ગામની પાણીની જવાબદારી ગામના દરેક નાગરિકની છે અને વરસાદી પાણી ઝીલવું એ હવે સમયની જરૂરિયાત બની ગઈ છે. દિન પ્રતિદિન વધતા જતા જળના વપરાશના કારણે ભૂગર્ભ જળ નીચા અને નીચા જતા જાય છે. આ નીચા જતા જળને સ્થિર કરવામાં ન આવે તો એક સમય એવો આવશે કે ગામ લોકોએ ગામ છોડી સ્થળાંતર ખડી જવું પડશે અને જો ગામમાં ટકી રહેવું હોય તો ભૂગર્ભ જળનું વ્યવસ્થાપન કરવું પડશે. તેના માટે ગામની કોઈ એક વ્યક્તિ, સમુદાય કે કુટુંબ આ પ્રયાસો કરશે તો માત્ર તેનેથી પૂરતું નથી, પણ તેના માટે ગામનો દરેક લોકોએ સાથે મળીને કામ કરવું પડશે તો આપણને તેના જળ સ્તરમાં ફેરફાર જોવા મળશે. કોઈ એક વ્યક્તિથી આ નહીં થાય. આપણે જો હમણાં હું એક ઉદાહરણ આપું તો આપણે ઉનાળો અત્યારે ચાલુ થયો છે, તો આપણે કચ્છ બાજુથી આવતા પેલા ઊંટ ગાડી છે તેની અંદર આપણને લોકો જોવા મળશે કે હવે ઉનાળો આવ્યો ને એટલે એ લોકો હવે આ બાજુ આવતા જાય. એનું કારણ શું છે કે ત્યાં એનું ઘર છે, ત્યાં એની જમીન છે, બધું છે, પણ હવે ત્યાં એને પાણી નથી મળતું, એટલા માટે હવે જે પાણીવાળો વિસ્તાર છે એ બાજુ આવીને એ લોકો વસવાટ કરશે. તો તેની માફક આપણે પણ જો ભવિષ્યની અંદર ટકી રહેવું હશે ગામમાં તો આ ભૂગર્ભ જળનું વ્યવસ્થાપન કરવું પડશે. આમ આવું લોકોને સમજ આપવી પડશે, એનામાં એક સ્વીકૃતિ પેદા કરવી પડશે કે હવે આપણે ગામની અંદર ટકી રહેવું હોય તો ભૂગર્ભ જળનું વ્યવસ્થાપન ખૂબ જરૂરી બની જાય છે.
જી સાહેબ, ખૂબ જ સારું માર્ગદર્શન અને ખાસ કરીને સારું ઉદાહરણ પૂરું પાડ્યું કે જેથી કરીને સામાન્ય નાગરિક બી જે છે એ સમજી શકે કે ભાઈ, આ ભૂગર્ભ જળ છે ખૂબ જ ઉપયોગી જે આપણને મળેલી સંપત્તિ છે કુદરતી, અને એને સાચવવું કેમ જરૂરી છે. હવે એનો મુખ્ય ઉદ્દેશ જે છે ભૂગર્ભ જળ વ્યવસ્થાપન, સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપનનો ઉદ્દેશ શું છે?
ભૂગર્ભ જળ વ્યવસ્થાપનનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ગામ લોકોના વર્તનમાં પરિવર્તન લાવવું પરિવર્તન લાવવું.
કે જે જૂની પુરાણી આપણી રીત રિવાજો છે એ છે, પણ અત્યારે જે વૈજ્ઞાનિક ટેકનોલોજીથી કામ કરવાનું છે, જેમ કે ભૂગર્ભ જળ છે તે વૈજ્ઞાનિક પદ્ધતિથી તેનો વપરાશ થાય. હું કહું કે આપણે ખેતીની અંદર ડ્રીપ કે સ્પ્રિંકલર અપનાવીએ, જે ધોરિયા પદ્ધતિ છે એની જગ્યાએ, તો પાણીમાં એમાં બચાવ કરી શકે. પછી વહી જતા જે પાણી છે તો એનો બચાવ કરવો, જન સમુદાયને ભૂગર્ભ જળ વિશે માહિતગાર કરવા, પછી વહેંચાયેલા પુલ તરીકે ભૂગર્ભ જળની સ્વીકૃતિ અને સમજ લાવવી. વહેંચાયેલો પુલ એટલે કે કોઈ ખેડૂત કે કોઈ વ્યક્તિ છે તો તે એવું સમજે છે કે હું મારા ઘર એના ઘરની અંદર કૂવો કે બોર છે તો એની અંદરથી તે પાણી ખેંચે છે, તો એ એવું સમજે છે કે હું મારા ઘરનું ખેંચું છું, પણ ખરેખર જે નીચેનું સ્તર છે એ તો સમાન છે, એક જ છે, બધા માટે એક જ છે. એટલે આ સમજ લોકોમાં લાવવાની છે કે ભૂગર્ભ જળ જે ખેંચી રહ્યા છે તે પોતાના ઘર પર નહીં પણ જે નીચેનું જે પુલ છે તેમાંથી, એટલે કોમન પુલની જે સમજ છે એ લોકોમાં લાવવાની છે. પછી ગ્રામ પંચાયત સ્તરે જે સમુદાયની આગેવાની હેઠળની જળ સુરક્ષા યોજના બનાવવાની, તો તેમાં મદદરૂપ થવું. લોકજાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો અને ક્ષમતાવર્ધનથી ગામ લોકોના વર્તનમાં ફેરફાર કરવો, જે મેં પહેલાં કહ્યું તેમ.
જી સાહેબ, એટલે આ જે સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન જે છે એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે જે આપણે બધાએ સમજવો જોઈશે. દર્શક મિત્રો, આ વિષય અંતર્ગત માહિતી અને માર્ગદર્શનનો દોર ચાલુ જ રહેશે, પરંતુ અહીંયા સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. લઈએ એક વિરામ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આજનો આપણો જે વિષય છે કૃષિ દર્શન કાર્યક્રમનો એ છે સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન. મિત્રો, આપણે અત્યાર સુધીના કાર્યક્રમમાં જાણ્યું કે ભાઈ ભૂગર્ભ જળ શું છે, એનો આપણે ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ, એનો ઉદ્દેશ શું છે. હવે આપણા જે નિષ્ણાંત આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે, આપણે એમની પાસેથી જાણીશું સાહેબ કે આજે સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન જે કરીએ છીએ, બરાબર, તો દરેક વસ્તુ જે છે એને અસરકારક બનાવવા માટે કોઈક ને કોઈક રીત હોય, તો આ વ્યવસ્થાપનને અસરકારક કે અમલીકરણ બનાવવા માટે શું કરવું જોઈએ કે શું પગલાં લઈ રહ્યા છે અત્યારે?
હમ ચોક્કસ. ગ્રામ પંચાયત કક્ષાએ અસરકારક અમલીકરણ માટે ગ્રામ પંચાયત કક્ષાએ મુખ્ય ચાવીરૂપ ભૂમિકા માટે ગ્રામ પંચાયત કક્ષાની એક સમિતિ હોય છે કે તેની જેની મુખ્ય જવાબદારી વોટર બજેટિંગ તથા વોટર સિક્યુરિટી પ્લાન તૈયાર કરવાનો. જ્યારે કોઈપણ યોજના ગામમાં લાગુ થાય તો તેના માટે એક સમિતિની રચના થતી હોય છે. તેની માફક અહીં પણ એક ભૂગર્ભ જળ વ્યવસ્થાપન સમિતિની બને છે, જેમાં ગ્રામ પંચાયતના સભ્યો અને ગામના જુદા જુદા વિસ્તારના લોકોનું પ્રતિનિધિત્વ હોય છે. આ યોજનાનું અમલીકરણ સારી રીતે થાય તે માટે તે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ગામ લોકોને ભૂગર્ભ જળના આયોજનબદ્ધ રીતે વપરાશ કરવા અને વહી જતા પાણીનો સંગ્રહ કરવા માટે તે પ્રેરે છે. એટલે તેનું અમલીકરણ થવું એ પણ ખૂબ અગત્યનું છે અને ભૂગર્ભ સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં.
જી, તો સાહેબ, તમે જેમ અત્યાર સુધીમાં જણાવ્યું કે ભાઈ એનું વ્યવસ્થાપન તો કરી લીધી, ચલો, પણ એનું અમલીકરણ પણ કરવું ખૂબ જ જરૂરી છે. હવે આના માટે જે સમિતિ રચાય છે કે જે લોકો કાર્ય કરી રહ્યા છે એનું માળખું કેવું હોય છે એના વિશે અમારા જે દર્શક મિત્રો છે એમને માહિતી આપશો?
જી, ચોક્કસ. સમિતિ છે તો તેનું માળખું પણ ખૂબ અગત્યનું છે. તો ગ્રામ પંચાયત વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ કે જેઓ મતદારો હોય છે, તો તેવા સભ્યોની એક સમિતિની રચના થતી હોય છે, જેમાં ગ્રામ પંચાયત સ્તરે પંચાયતના સભ્યો અને ગામ લોકો એમ બંને મળી કુલ દસથી બાર લોકોની આ સમિતિની રચના થાય છે. જેમાં મોટા ગામો હોય, જેમ કે જેની વસ્તી પચીસોની હોય, તો તેવા ગામોની અંદર પંચાયત જે ઠરાવે તે પ્રમાણે સભ્યોની સંખ્યા વધુ રાખી શકાય છે. આ સમિતિની અંદર તેત્રીસ ટકા મહિલા સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવે છે. જો જૂથ ગ્રામ પંચાયત હોય તો દરેક ગામની વસ્તીના પ્રમાણસર બેઠકો ફાળવવામાં આવતી હોય છે. પછી બીજા સભ્યોમાં જોઈએ તો સ્થાનિક સ્વૈચ્છિક સંસ્થાઓ પણ ગામમાં ઘણી કામ કરતી હોય છે, જેવા કે ખેડૂત મંડળો, મહિલા મંડળો, સહકાર મંડળીના પ્રમુખો. તો આવા લોકોનો પણ સમિતિમાં સમાવેશ કરવામાં આવે છે. જે બહુ એક સમિતિ હોય તો તેના પ્રમુખો હોય અને તેનું માર્ગદર્શન પણ આ સમિતિમાં ખૂબ જરૂરી બની જાય છે. જાહેર જળના સોર્સની આસપાસના રહેતા લોકોનો પણ આ સમિતિમાં સમાવેશ કરવામાં આવે છે. તેનું કારણ એ છે કે જે જળ પાણીના જે સોર્સ છે એની બાજુમાં રહેતા લોકોને તેની દિન પ્રતિદિનની રોજની ખ્યાલ હોય છે કે પાણી ક્યાંથી આવી રહ્યું છે, ક્યાં જઈ રહ્યું છે, એનો ખરેખર સુચારુ અમલીકરણ કઈ રીતે કરી શકાય. તો આ લોકોના સલાહ સૂચનો પણ આપણને ખૂબ ઉપયોગી થઈ થાય છે.
જી, એટલે એવું કહી શકાય સાહેબ કે આ જે સમિતિ છે એ ખૂબ જ કાર્યબદ્ધ રીતે અને ખૂબ જ સમજદારીપૂર્વક આ કાર્ય કરી રહી છે. હવે તમે જેમ જણાવ્યું કે આ જે સમિતિનું જે માળખું હોય છે એમાં તેત્રીસ ટકા મહિલા માટે પણ અનામત રાખવામાં આવે છે, તો આ જે મહિલા સભ્યો જે છે તો એમની આ ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં શું ભાગીદારી રહેતી હોય છે કે એમનું શું કાર્ય રહેતું હોય છે?
જી, ચોક્કસથી. મહિલા સભ્યોની આમ તો હવે જોઈએ જોવા જઈએ તો દરેક ક્ષેત્રની અંદર આપણે મહિલાને પ્રાધાન્ય આપી રહ્યા છીએ. હમણાં જ આપણે આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસ ગયો, તેમાં આપણા રાષ્ટ્રપતિ શ્રી આપણા ગુજરાતના જ એક બહેન કે જેઓ પ્રાકૃતિક ખેતી માટે ખૂબ સારી કામગીરી કરી છે અને તેમને નારી શક્તિથી સન્માનિત કરવામાં આવ્યા છે, એવા ઉષાબેન વસાવા, જે આપણા ગુજરાતના વતની હતા. અને દરેક ક્ષેત્રની અંદર અત્યારે બહેનોનું ખૂબ આગવું યોગદાન હોય છે.
છે.
ત્યારે બહેનો સવારે ઉઠે ત્યારથી લઈને સૂવે ત્યાં સુધી પાણી સાથે કામ કરતા હોય છે અને તેમની કોઈ પણ બાબતમાં ચીવટતા પણ એટલી જ રહેલી હોય છે. ત્યારે પાણીની બાબતમાં તેમની ભાગીદારી ખૂબ મહત્ત્વ રાખે છે અને જળ વ્યવસ્થાપનમાં તેમના સલાહ સૂચનો ખૂબ જરૂરી બની જાય છે.
ખરેખર ખૂબ જ સાચી વાત કીધી કે પાણી સાથેનો જો ખેડૂતો પછી જો બીજો સૌથી વધારે વપરાશકાર જે કરતી હોય તો એ દરેક ઘરની મહિલા છે, અને જો એવી મહિલાઓ આ સમિતિમાં હોય તો એમને પૂરેપૂરું નોલેજ હોય, પૂરેપૂરું જ્ઞાન હોય કે ભાઈ પાણી કેવી રીતે લોકો વાપરે છે, કે ગામના લોકો ક્યાં વ્યવસ્થિત વપરાશ કરે છે, ક્યાં બગાડ કરે છે, કે એમને પાણીને સાચવવું જોઈએ. હવે સાહેબ, આપણે વાત કરી કે ભાઈ આ સભ્ય જે સમિતિ રચાય છે એ શું હોય છે, એના માળખું કેવું હોય છે. હવે આ જે સમિતિના કાર્યકરો છે એ શું કાર્ય કરે છે?
જી ચોક્કસ. જળ સ્ત્રોતની જાળવણી અને સંરક્ષણ કરવું, તેના માટેના જરૂરી પગલાં અને આયોજનો કરવા, મંજૂર થયેલા કામોની દેખરેખ રાખવી અને સમયસર પૂરા થાય તેની કાળજી લેવી. પછી પાણી સ્ત્રોતની મરામત અને સાર સંભાળ રાખવી અને તેના માટેના ખર્ચનું આયોજન કરવું. પાણીના જે સ્ત્રોતો છે તો તેની આસપાસ સ્વચ્છતા રાખવી, આ પણ ખૂબ જરૂરી છે, કારણ કે આપણે કોઈ પણ પાણી ભૂગર્ભમાં ના ના ઉતારવું જોઈએ. પછી ગામ લોકોમાં આરોગ્ય અને સફાઈની બાબતમાં પણ કાર્ય અલગ અલગ સ્વૈચ્છિક સંસ્થાઓનો સહયોગ સાધીને આયોજન કરવું જોઈએ. સમાજના નબળા વર્ગના કુટુંબો, મહિલાઓની ભાગીદારી રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ. સમિતિની બેઠકો નિયમિત મળે અને તેનું સંચાલન થાય તે જોવું જોઈએ. જળ વ્યવસ્થાપન અંગેના નીતિ નિયમોનું સ્થાનિક કક્ષાએ ઘડતર કરવું જોઈએ, કે જે નિયમો બનાવે સ્થાનિક લોકો જ એવું નક્કી કરે કે મારા ગામની અંદર આ આ હોવું જોઈએ, આ આ ના હોવું જોઈએ, તેવા સ્થાનિક નિયમો, નીતિ નિયમો બનાવવા જોઈએ અને એનું આયોજન અમલીકરણ કરાવવું જોઈએ, જેથી ભૂગર્ભ જળ જે છે આપણે નીચા જતાં અટકાવી શકીએ.
જી સાહેબ, ખૂબ જ સરસ વાત કરી કે ભાઈ સ્થાનિક લોકો જે હોય એમના દ્વારા ખૂબ જ સરસ રીતે આ કામ પાર પડી શકે છે. હવે આપણે ભૂગર્ભ જળ વ્યવસ્થાપનની જે વાત કરી રહ્યા છે, એની જે સમિતિની વાત કરી રહ્યા છે, તો આ સમિતિની મુખ્ય ભૂમિકા શું હોય છે?
હમ પંચાયત સ્તરે ગામના આગેવાનો, સમુદાયના વડાઓ, મહિલા પ્રમુખોની મિટિંગમાં સક્રિય ભૂમિકા રહે તે સુનિશ્ચિત કરવું. વિવિધ કાર્યશાળાઓ દ્વારા ભૂગર્ભ જળ વ્યવસ્થાપનના મહત્ત્વ અંગે સ્થાનિક નેતાઓ વચ્ચે જાગૃતિ લાવવા માટેની પ્રવૃત્તિઓ કરવી. સહભાગીઓની હાજરી સાથેની કાર્યવાહી નોંધ વિગતવાર તૈયાર કરવી. જેનું કારણ છે કે આપણે જ્યારે મિટિંગ મહિનાની અંદર એક કે બે વાર મિટિંગો બોલાવતા હોય તો આ મિટિંગોની અંદર મુદ્દા શું હતા, પછી આપણે આગામી આયોજન શું કરવાના છીએ, તો આ બધી ચર્ચા થાય અને એનું એક વ્યવસ્થિત રીતે લખાણ થાય અને તેનું આપણે અમલીકરણ કરવામાં તે બહુ સારી રીતે કામ કરે છે. પછી યોજનાકીય અમલીકરણમાં આંતરિક વિખવાદોનું સ્થાનિક સ્તરે જ નિરાકરણ. તો આપણે જ્યારે અમલીકરણ કરતા હોય તો ઘણા વિખવાદો પણ થતા હોય છે, તો એનું સ્થાનિક સ્તરે જ નિરાકરણ લાવવું જોઈએ. જેમ કે આપણે કહીએ કે ગામની વાત ગામમાં રહે, એની જેમ ઘરની વાત ઘરમાં રહે, એની જેમ આપણે તેનું સ્થાનિક નિરાકરણ હોય. પછી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન માટેના જે આપણે નિયમોનું ઘડતર કરેલું હોય તો નિયમો તો બની જાય, પણ એનું અમલવારી શું? એટલે એના માટે પણ એનું ચુસ્તપણે પાલન થાય તેવા પણ પ્રયાસો કરવા જોઈએ.
જી બિલકુલ સાહેબ, ખૂબ જ સરસ માહિતી પૂરી પાડી. દર્શક મિત્રો, સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન આ વિશે હજી ઘણી બધી જાણકારી મેળવવાની બાકી છે, પરંતુ અહીંયા કૃષિ દર્શન કાર્યક્રમમાં સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. લઈએ એક વિરામ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આજે આપણે જે વિષય પર વાત કરી રહ્યા છે તે વિષય છે સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન. તો મિત્રો, આ વિષય ઉપર આપણે ઘણી બધી ચર્ચા કરી, ઘણી બધી માહિતી મેળવી આપણા આજના નિષ્ણાંત પાસેથી. અને સાહેબ, ખરેખર ઉત્તમ માર્ગદર્શન તમે પૂરું પાડ્યું છે કે ભાઈ આ ભૂગર્ભ જળ શું છે, એનું વ્યવસ્થાપન કેવી રીતે કરવું જોઈએ, કેમ કરવું જોઈએ, એનો ઉદ્દેશ શું છે, એ કોણ કરી શકે. હવે આપણે જો આ આખા માળખાની વાત કરીએ સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપનની, તો એમાં પારદર્શિતા અને જવાબદારી પણ આવે. જો માળખું બની હોય, સમિતિ બની હોય તો જવાબદારી પણ આવે. તો આ જવાબદારી કેવી રીતે નિભાવે લોકો, કે આમાં પારદર્શિતા રહે તો કેવી રીતે રહે, એના વિશે માર્ગદર્શન આપશો?
જી ચોક્કસ. સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપનની અંદર જે સમિતિ રચે છે તે થનાર કામોની જે સમિતિ છે તે યોજનાગત થનાર કામોની દેખરેખ રાખતી હોય છે. પછી સમિતિના દરેક સભ્યો જે છે તે પોતાની આવડત મુજબ સ્વૈચ્છિક જવાબદારી સ્વીકારતા હોય છે, જેથી યોજનાકીય ભારણ માત્ર કોઈ એક વ્યક્તિ પર ના રહી દરેક વ્યક્તિમાં વહેંચાય છે. જેમ કે આપણે ગામની અંદર જોઈએ તો ઘણા બધા યોજનાઓ ચાલતી હોય છે, તો કોઈ એક વ્યક્તિને ધ્યાન રાખવું એ બહુ અઘરું બની જતું હોય છે. ત્યારે જે સમિતિના સભ્યો હોય છે તો એ પોતાની રીતે જવાબદારી સ્વીકારી અને તેની ઉપર ધ્યાન રાખે તો જે યોજનાગત જે કામો થવાના હોય, પછી જે ઇન્સ્ટ્રુમેન્ટ આવવાના, તો તેની ઉપર વ્યવસ્થિત કામ થાય અને તે કામો સુનિશ્ચિત કર્યા મુજબ સમયસર પૂર્ણ કરી શકીએ આપણે. તો તેમની જવાબદારી અને પારદર્શકતા, તો પારદર્શકતા માટે ખાસ તો આપણે જે કોઈપણ યોજના હોય તો તેનું એક સોશિયલ ઓડિટ થતું હોય છે. તો આખી યોજનાનો તેમાં નિતાર આવતો હોય છે કે ક્યારે યોજના શરૂ થઈ, તેમાં કયા કયા કમ્પોનન્ટ બન્યા, તેમાં કેટલી ગ્રાન્ટ આવી હતી. તો આ સોશિયલ ઓડિટ છે એ પણ એક પારદર્શિતા માટે ખૂબ મહત્ત્વનું છે.
જી, હવે સાહેબ, તમે જેમ કીધું કે ભાઈ યોજનાઓ જે હોય તો એમાં સમયસર ઓડિટ થાય તો પારદર્શિતા હોય, પણ કોઈ પણ યોજનાનો એક સમયગાળો હોય છે અને એ સમયગાળાની એક મર્યાદા હોય છે. તો આમાં જે યોજના સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપનની યોજનાઓ જે ચાલતી હોય, હવે એ સમયગાળો પૂર્ણ થઈ ગયો એ પછી જે સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન જે છે એ કઈ રીતે કામ કરે છે?
જી ચોક્કસ, બહુ મહત્ત્વનું છે આ. કોઈ પણ યોજના જ્યારે બનતી હોય તો તેની એક સમય સીમા નક્કી હોય છે કે પાંચ વર્ષ ચાલશે, દસ વર્ષ ચાલશે, પંદર વર્ષ ચાલશે. પણ આ સમયગાળો પૂર્ણ થયા પછી શું?
તો જ્યારે યોજનાનું હસ્તાંતરણ થાય અને એ યોજના વ્યવસ્થિત રીતે કાર્યરત રહે કાર્યરત રહે તે માટે જન સમુદાયને તાલીમબદ્ધ કરવામાં આવે છે અને ક્ષમતા નિર્માણ દ્વારા સંસ્થાઓને મજબૂત બનાવવા, જેથી યોજના જે છે એ વર્ષો વર્ષ ચાલી રહે. એ જે અમલીકરણ એજન્સી હતી તે નીકળી ગયા પછી એ પોતાની રીતે ગામ લોકો એને સારી રીતે ચલાવી શકે તે માટે તેને તાલીમબદ્ધ અને ક્ષમતા વર્ધનથી કરવામાં આવે છે, જેથી એ યોજનાનો લાભ પોતાને પણ મળી રહે અને આવનારી પેઢીને પણ સારી રીતે તેનો લાભ મળી રહે.
જી, હવે સાહેબ, આપણે જે વાત કરીએ આખી સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન વિશે, તો આ જે તમે જેમ કીધું કે યોજનામાં કાર્ય સમિતિ તો કામ કરે છે, પરંતુ એ સિવાય માની લો કે જે તે ગામમાં કે જે તે શહેરમાં આ યોજના લાગુ પડી હોય તો ત્યાંના સ્થાનિક લોકોની શું જવાબદારી રહેતી હોય છે એમાં?
ત્યાંના સ્થાનિક લોકોએ તો ખાસ કરીને જે આપણે સમિતિ બની તો આ સમિતિને તેમણે સહકાર આપવાનો છે. જે કામ થવાનું છે એ ગામ માટે થવાનું છે, ગામના હિત માટે થવાનું છે. કે ગામને એક સમય એવો કે કોઈ એક વ્યક્તિએ, જે મેં પહેલાં કહ્યું ને કે કોઈ એક વ્યક્તિથી આ કામ નહીં થાય, કારણ કે આ ભૂગર્ભ જળની વાત છે, એટલે એના માટે ગામ લોકોએ સહકાર આપવાનો. જે સમિતિ છે એ ગામ લોકોનું પ્રતિનિધિત્વ કરતી હોય છે, તો ગામ લોકોએ તેમને સારી રીતે સહકાર આપી અને કામો સમયસર પૂરા થાય અને સારી રીતે થાય અને ગામનું ઉજળું ભવિષ્ય રહે તે માટેના પ્રયાસો કરવાના હોય છે.
જી બિલકુલ. સાહેબ, બીજો એક પ્રશ્ન થાય કે આજે આપણે સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન વિશે વાત કરીએ છીએ, માની લો કે અમુક લોકો આના વિશે જાગૃત છે અને અમુક લોકો જાગૃત નથી, તો એક બહોળા વિસ્તારને કે એ કોઈ ગામમાં કોઈ લોકો જે છે એ આ વિષય ઉપર સમજણ માંગ મેળવવા માંગતા હોય તો એમને આ માહિતી ક્યાંથી મળે, અથવા તો કોઈ એવું વ્યક્તિ ખરું કે ભાઈ ત્યાં જઈને રજીસ્ટર કરાવી શકે અને પછી એની સમજણ ગામ લોકોને આપી શકે?
એટલે તેમાં છે ને કોઈ યોજના હોય તો એના માટે એક આઈસીનો પાર્ટ પણ હોય છે કે ગામ લોકોમાં જાગૃતતા લાવવા માટે, કે સૌથી પણ યોજના લાગુ થતી હોય ને તો એના માટે યોજના શું છે, કેવી રીતના આવી, ક્યાંથી આવી, તો તેના માટે પેમ્પલેટ છે. પછી જુદી જુદી આયુષી પ્રવૃત્તિઓ કે નુક્કડ નાટક છે, પછી રથ ફરતો હોય ગામની અંદર, આપણે જે કૃષિ રથો જોઈએ છે એવી રીતના, તો એનાથી એ લોકો માહિતગાર થાય છે અને યોજનાગત શું કામો થવાના છે ગામની અંદર અને કેવી રીતના થવાના છે, આ આનાથી એ માહિતગાર થઈ શકે છે.
જી બિલકુલ. હવે સાહેબ, આપણે જેમ વાત કરી કે ભાઈ આ ભૂગર્ભ જળ વ્યવસ્થાપન વિશે યોજનાઓ પણ બને છે, તો આ આ જે યોજનાઓ હોય તો એનો અમુક પ્રકારનો ખર્ચો થતો હોય છે, તો એ એનું જે ફંડિંગ હોય એ કેવી રીતે થાય, કે ગામ લોકોએ આપવાનું હોય છે કે સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે, એનું કેવી રીતે રહે છે?
એટલે એ યોજના કેવી રીતના છે, મતલબ કેન્દ્ર સરકારની છે, રાજ્ય સરકારની છે કે પછી અને એમાં ફાળો પણ કોનો છે? જેમ કે રાજ્ય સરકારની અંદર હોય, આપણે એક હું ઉદાહરણ લઉં તો આપણે વાસ્મો યોજના છે, તો એની અંદર નેવ દસની યોજના હોય છે કે નેવું ટકા ફાળો સરકાર આપે અને દસ ટકા ફાળો છે એ ગામ લોકોએ ભેગો કરવાનો હોય છે. આ દસ ટકા ફાળો શું કામ? તો કે એ ફાળો છે એ જે ગામની અંદર સ્ટ્રક્ચરો બનવાના છે અને જે લોકોએ પૈસા આપેલા છે, તો એને પોતાના પ્રણાની ભાવના જાગે કે મારું કંઈક છે આમાં, એટલે જે કામો થવાના છે ચોક્કસ થાય. પોતાના ઘર પાસે થતું હોય તો એ જોવે કે નહીં, મેં પણ આની અંદર પાંચસો, સાતસો, હજાર રૂપિયા આપેલા છે, તો મારા ઘર પાસે જે કામો થવાના છે એ ચોક્કસ થવા જોઈએ. તો તેના માટે આ નેવ દસની યોજનાઓ અને આવી રીતના ફંડનું ફંડિંગ થતું હોય છે.
જી બિલકુલ. તો અલ્પેશ સાહેબ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા, અમારા દર્શક મિત્રોને સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન આ વિષય પર ઘણી સરસ માહિતી આપી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આશા રાખીએ કે તમને અમારો આજનો આ કાર્યક્રમ પસંદ આવ્યો હશે. આપને મળેલ માહિતીનો ભરપૂર ઉપયોગ કરીને આપના વ્યવસાયમાં સફળ થાવ તેવી આશા સાથે ફરી મળીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.